એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
સીતારામ સીતારામ, જા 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 દાયરાની ને રૂપારું પવન ને તડકો ને મીઠો મીઠો હે, મજાનું વેધર હે ને આજ તા નીકળ્યા બારે.
હમ હો તે બહાર એટલા માટે નીકળ્યા કે આ છે ને પાંડડાને મેં કીધું આજે બરાબર બેહેન પછી વાતું કરીએ.
કે કંઈક થવા દેવી પણ ખબર નથી કામ થવા દેવી હોય તો હું તમારા ભેગી સાંભળી.
હમ ના, એટલે વાત તો તો એવું હોય કે આપણી છે ને પાંડડાની કે વાતું ખૂટે નહીં કોઈ દી.
એ પણ ખૂટે ક્યાંથી? આ તો હે ને ઓલામાં બેઠા જ રહીએ, કંઈક ને કંઈક નવું નવું ગૂગલમાંથી ઓલું કરે ને તમારે સાંભળવું કંઈક ઓલું કરવા કે તમને જાણવાનું મળે.
એટલે ટૂંકમાં આપણી છે ને ખોટું નહીં હોય એમ.
હમ
માણસોને ઘણા અમુક પછી છે ને આપણા બ્લોગ જોતા નથી, જોતા જોયા વગરનું ખાલી ઓલું થંબનેલ જોઈને કહી દઈએ કે ઓ તમે ત્યાં કાં ખોટા એ કે ભ્રમમાં નાખોમાં એ કે માણસોને એમ.
હમ
ભ્રમમાં નાખાય ના. ને હું તો કહું કે ભગવાન કરે ભ્રમમાં કોઈ પડાવે પડવાનું જ નહીં કોઈ દિવસ.
ના ના,
કોઈ કહે ને તોય ન પડવાનું, હું ના પાડું તમને, રાઈટ? કે કોઈ કહેતું હોય તો ભ્રમમાં નહીં પડવાનું. પૂરેપૂરી માહિતી તમારે ફાઇન્ડ આઉટ કરવાની, રાઈટ? ગમે કોઈ પણ વસ્તુ તમને કહું કે ભાઈ આ આ જગ્યાએ હા નહીં, તો તમારે છે ને સીધે સીધું એમ નહીં માની લેવાનું કે ના ના બરાબર છે, ઓરાઈટ છે, મેં વાત કરી તમને, પણ પછી તમારી રીતે તમારે ફાઇન્ડ આઉટ કરવાનું ને પછી તમને હા બરાબર લાગે કે ના ના આ વસ્તુ હકીકત છે, સાચી છે, તો આગળ વધવાનું.
આ છે કે આ છે. હમ તો
હમ બાકી તમને કીધું, મેં કીધું છે કે ભાઈ જર્મનીમાં પંચોતેર લાખ જોબ થવાના છે ને એ ક્યાં સુધીમાં?
હમ
અગિયાર વર્ષના અંદર. હવે એ જે વસ્તુ જે વાત કરી છે એ વાતમાં કંઈ ખોટું નથી જરાય એમ, હે. પણ હવે અત્યારે તમે મને અહીંયા કહો કે ના ના અમારે ક્યાં એપ્લાય થવાનું ને કઈ રીતે થવાનું ને કેમ જવાનું, રાઈટ?
હમ હમ
તો એ બધું હજી પ્લાનિંગ થઈ રહ્યું છે આખું. ને પ્લાનિંગમાં એવું છે કે એ પાછું છે ને મોસ્ટલી તમારે ભણવા જવું પડે ત્યાં એમ,
હા, કે કામ માટે સીધા નહીં.
કે કામ માટે સીધે સીધું નથી કે ત્યાં સીધું તમને કામ મળી જાય. કારણ કે કામ તમે એ પહેલાં તો જર્મની તો આવડતું નથી તમને ત્યાંની, હા ત્યાંની લેંગ્વેજ તમને નથી આવડતી, તમે કામ કઈ રીતે કરી શકો, ત્યાં કેમ જવા શકો?
એટલે લોક પેલા હે ને હરખો સાંભળો તમે. અને એ લોગમાં પણ કીધું હતું કે ત્યાં તમારે જર્મન લે, એ પણ હું પણ સાંભળતી હતી એટલે હું કાં કે મણી કંઈ એ બાબતમાં કંઈ પણ ખબર ન હોય કે કે તમારે લેંગ્વેજ શીખવી પડે પહેલાં તો ત્યાં.
હા હા તો લેંગ્વેજ માટે એમને એમ તમને કંઈ ખબર જ નથી કોઈ વસ્તુના, ત્યાં કઈ રહેણી કહેણી કઈ રીતે છે, એ લોકો કઈ રીતે જીવન જીવે છે, બધાનું જુદું જુદું હોય કારણ કે ડિફરન્ટ કન્ટ્રી છે, ઓકે?
હમ હા
એટલે એવું નથી કે બધા યુરોપમાં એટલે બધું સરખું જ હોય બધી જગ્યાએ, એવું નથી. આખા યુરોપમાં સરખું હોય એવું ન હોય, થોડું ઘણું સિમિલારિટી હોય.
હા
પણ આપણે કેમ આપણે આપણે જો જો નોર્થમાં હોય, આપણે યુપીમાં રહેતા હોય કે આ બાજુ બિહારમાં રહેતા હોય ને એ હવે સાઉથમાં જાય તો કેટલું જુદું હોય, જુદું હોય ને.
હમ ડિફરન્ટ થઈ જાય આખું. હમ.
તો અહીંયા પણ એમ તો થોડું થોડું જુદું તો હોય ને, કંઈ હાવ એવું થોડું હોય કે હરખું જ હોય બધું એમ.
ના,
હે, તો લેંગ્વેજ જુઓ તમે સાઉથમાં તમને તમારે કામે જવું હોય તો તમને લેંગ્વેજ ના આવડતી હોય તો તમને કોઈ રાખે?
કોઈ ન રાખે.
હા, તો એવી રીતે છે એમ.
હમ.
તો અહીંયા બીજું અહીં અહીંનું મેં તમને બ્લોગ બનાવ્યો હતો પેલા કે આટલા માણસોની જરૂરિયાત છે આપણે પિસ્તાલીસ હજાર
હા, ખેત ફાર્મમાં, ફાર્મ માટે.
ફાર્મ માટે ને એ ટેમ્પરરી વર્ક છે. એ ટેમ્પરરી વર્કનું મેં તમને કીધું હતું. ટેમ્પરરી વર્ક એટલે થોડો સમય, માનો કે ત્રણ મહિના કે છ મહિના જ તમારે કામ કરવાનું હોય એમ. હમ એટલા માટે જ એમ.
હમ.
પછી તમને પાછા મોકલી દેવાય, મોકલી દે એટલે તમારે વહી જવું પડે એમ કે અહીંયા તમને કંઈ કાયમી ન રહી શકો એના માટે થઈને.
હા, કે આ હાલો અત્યારે આ ઓલા કેર વર્કર વાળા ને બધા એવા બે વર્ષ ને પાંચ વર્ષ ને એવી રીતના માને.
ને એ પાછી તમને અહીંયાથી જે કંપની છે એ સ્પોન્સર કરે તો તમને વિઝા મળે.
હમ.
હમ તો એ કંપનીનો એપ્રોચ કરવાનો હોય. એ કંપની જ્યારે વિઝા બહાર પાડે, એ જ્યારે એની જરૂર હોય ત્યારે એ તમે કંપનીમાં એની વેબસાઇટ હોય, એ વેબસાઇટ અથવા તો એનો કોઈ એજન્ટ હોય કે કોઈ એજન્સી હોય એની એમ, તો એ એજન્સીમાં એમાં જવાનું ને એના થ્રુ એપ્લાય કરવાનું એમ.
હા.
એવી રીતે હોય, આખી ચેઇન હોય. એવી રીતે થોડી હોય કે આ લોકો તમને આ બધા એજન્ટ તો શું કે ખોટા કાગળિયા તમને કરી દે. બધા એજન્ટની વાત નથી કરતા, પણ જે કરતા હોય એની વાત થાય છે મોસ્ટલી, કે તમારે કંઈ કરવાનું જ નહીં ને આમ પૈસા દઈ દો એટલે થઈ જાય.
હમ.
તો એવી રીતે ન થાય આ બધું કંઈ એમ. હમ એટલે એ તમે એ એ બધું વિચાર કરવાનો ને પછી તમે વાત કરવાની કે ભાઈ ના ના, કે હું ખોટું કહું છું કે સાચું કહું છું, રાઈટ? આપણે કંઈ ખોટું કહેવાનું કોઈ વસ્તુ આવતી નથી. આપણે જે હકીકત છે અને જે આપણી ન્યૂઝ ચેનલમાં જે નેશનલ ન્યૂઝ ચેનલમાં જે આવતું હોય ને એ જ વાત કરું છું. ખાલી રોકે યુટ્યુબમાં વાત કરતા, યુટ્યુબમાં આવતું હોય એવી રીતે એ વાત નથી હું કરતો એમાંથી.
હમ, પછી અમુક તો લિંક કોઈ મૂકે કે તમે આમાંથી જોજો ને સાંભળજો.
જોજો એમ કે હોય એનું એનું is legal હોય, એ બધું આખું ગવર્મેન્ટની વેબસાઇટમાં હોય, રાઈટ?
હમ.
એટલે એ બધી જગ્યાએ હોય ટૂંકમાં એમ. એની વાત કરતો હોય હું, ખાલી એમને એમ વાત નથી કરતો. એટલે તમે છે ને એ જ રકમ, એટલે તમારે સૌથી પહેલાં તો તમારે આખો વ્લોગ પૂરેપૂરો જોવાનો, રાઈટ? ને પછી તમને જો એમ લાગે કે ના ના બરાબર આમાં નથી, તો તમે ગમે કંઈક કોમેન્ટ કરો તો બરાબર છે, હું તમને જવાબ આપું. બાકી તમે એમને એમ લોકો ખાલી બે મિનિટ જોઈને પછી કહી દો કે ના ના ભાઈ અમારે આવવું છે ને અમે તૈયાર છે ને અમારે હું આ જાણું ને હું ફલાણું જાણું, પણ ભાઈ હું એજન્ટ જ નથી પહેલી વસ્તુ તો, રાઈટ?
આ છે.
ને હું આ કંઈ કામ કરતો નથી એ વસ્તુનું. એટલે ચોખવટ તમને કરી દઉં પહેલાં તો, બરાબર ને?
હા, કે આ કોઈનો કોન્ટેક્ટ નથી બીજા એજન્ટનો આપણી પાસે એમ.
આપણી પાસે કોઈ કોન્ટેક્ટ નથી એવો કોઈ, રાઈટ?
હમ.
એટલે તમને ઘણી ઘણી વખત આ બધું મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય આમાં એમ કે તમને એમ થાય કે આ, કારણ કે ઘણા માણસો બિચારા, આ ઘણા માણસો આ યુટ્યુબ ઉપર આવી રીતે કરે છે ને કહે છે કે ઓ આટલા માણસો જોઈએ છે, દસ માણસો જોઈએ છે, પચાસ કડિયા કામમાં,
એટલા કડિયા કામ માટે જોઈએ ને એટલા ફ્રાન્સ માટે જોઈએ ને એટલા વા માટે જોઈએ ને.
તો એ જે એને એ જે કરતા હશે એના એ કદાચ હશે કોન્ટેક્ટ, રાઈટ? એ કંઈ કરતા હશે, આપણને કંઈ ખબર નથી, એટલે હું એ વસ્તુ નથી કરતો એવી રીતે એમ, રાઈટ?
હા,
એટલે મારી પાસે કોઈ કોન્ટેક હોય નહીં. હું ઘણા કહે કે તમારા ફોન નંબર આપો, મારા ફોન નંબર તમે લઈને શું કરશો એમ, મારા કોન્ટેક કરીને.
પેલી વસ્તુ તો એક એ છે કે આ યુટ્યુબનો એવો કે કે નિયમ હે કે તમે કોમેન્ટમાં ફોન નંબર ન આપી શકો. તમારે એવી કંઈ જરૂર હોય તો અટાણે ઇન્સ્ટાની આઈડી તો આપી આપેલી જ હોય, તો એમાં તમારે ફોલો કરવો પડે.
ઇન્સ્ટામાં તમારે મેસેજ કરવાનો, ઇન્સ્ટામાં મેસેજ તમે કરો તો હું તમને તમે જવાબ આપીશ એનો એમ.
હા,
બાકી આમાં
એમાં તો લગભગ બધાને જવાબ આપે ઇન્સ્ટામાં, પણ આવી રીતના કોઈ નંબર ન આપે હગાય, એટલે એટલા માટે થઈને કોઈને નંબર આપતા નથી કે.
હા, ના ના, નહીં તારી નંબરનો પાછો કે એમ નંબર હું હમણાં આપું ને, હમણાં નંબર જાહેર કરી દઉં બધા નંબર, રાઈટ? તો પછી મને રાતને દી એમાં હક ન દે, મારે કરવું હું?
અને પછી ટાઈમ ડિફરન્ટ, કામ હોય બીજાને પોતપોતાનું.
હા, એટલે અમારે અમારું કામ હોય ને, આપણે કંઈ એવું થોડું છે કે આ ધંધો લઈને બેઠા છે નહીં.
ના, તમારે ઓલું હોય તો ઇન્સ્ટામાં તમે કરો, તમને જવાબ આપે જ ને.
હા, એમાં કોકે કોમેન્ટ એમ કરી હતી વચ્ચે, એમાં એક કોમેન્ટ આવી હતી કે ના ના આ બધા એ કે ખોટા છે ને બધા પૈસા માટે થઈને કરે છે એ કે, રાઈટ? તો ભાઈ મારે પૈસાની કંઈ જરૂર નથી એવી કે હું પૈસા માટે થઈને કરું છું.
તો નહીં જોવાનું.
હે, ના ના, જોવાની વસ્તુ નથી, જોવું હોય તો જોવાનું, ન જોવું હોય તો કંઈ નહીં, પણ તમને એમ કહી દઉં છું કે મારે ભાઈ પૈસા માટે હું નથી કરતો.
હમ
એક સિમ્પલ, રાઈટ, આ જે પૈસા આવે છે એ પણ ચેરિટીમાં જાય છે, એટલે એ પણ નથી એવું કે કંઈ ને નહીંતર આમેય દે છે પૈસા ચેરિટીમાં. હમ એટલે એ વસ્તુ જ નથી ને આમાં કંઈ મારે જરૂરી નથી, કારણ કે હવે હું તો રિટાયર્ડ થઈ ગયો છું, રાઈટ?
હમ
મારી પાસે અહીંયા જો હજી બિઝનેસ છે, ફૂલ બિઝનેસ છે, મારી પાસે કેરોમ છે, મારી પાસે ઓછામાં ઓછા સાતથી આઠ મકાનો છે. હમ તો આમાંથી હું મારે આમાંથી આવે?
આમાંથી આવી આવીને કેટલું ખાશે?
મારી પાસે પિસ્તાલીસ લાખ રૂપિયાની ગાડી છે અત્યારે, ફેરવું છું. તો એમને એમ ફેરવતા હશે કંઈ કે આમાંથી પૈસા કમાઈને ફેરવીએ? એ ફેરવતા હશે કદાચ જુદી એને કોકને હશે, કોઈ આવતા હશે કોઈને પૈસા એટલા આવતા હોય તો ગુડ લક એને, રાઈટ?
હમ
પણ આપણે કંઈ નથી એ વસ્તુ એમ.
હમ
એટલે તમે એ જે ખોટું જે આખે એક બધું એક બંધારણ બાંધી લીધું હોય કે બધાને એ બધા યુટ્યુબર આવે જ હોય ને આવી જ રીતે હોય, રાઈટ? તો એવું નથી એમ, બરાબર?
ના, એટલે આવું હે ને, આવે વેલામાં તો તમને એવું થોડું હોય કે એક જ આ ખાલી માહિતી મળી, આમાં તો બધું આ તો મનોરંજન પૂરું પડે.
આમાં ઘણી બધી હું તો બધું બધી વસ્તુ કહું છું, ખાલી એક વસ્તુનું નથી, રાઈટ? કે મારો આ એક જ ટાઈપનો વ્લોગ હોય કે હાલો આમાં આ જ વસ્તુ છે, તમને આમાંથી ઘણું જાણવાનું મળશે ટૂંકમાં એમ.
હા, બ્લોગ હોય. હમ
જો જોયો તો ને તમને ગમે તો જોવાનું, રાઈટ? લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું, એમાં કંઈ વાંધો જ નથી કંઈ આપણને.
હમ
એમાં કંઈ પૈસા જતા જતા ને તમારાય ન જાય ને મારાય ન જાય, રાઈટ? ને અમારે જે પૈસા જે આવી છે એ પણ પૈસા ચેરિટીમાં કોકને બિચારાને મદદ થાય, તો એમાંય તમે પુણ્યના ભાગીદાર થાય એમ.
હમ
હમ કારણ કે તમે તમે જે જોયો ને તમે જે લાઈક કર્યો, તમે સબસ્ક્રાઈબ કર્યો, તો એ એ એના લીધે જ આ બધું થાય છે એમ. તો એ એક્સપાન્ડ થાય ને, જે એક્સપાન્ડ થાય તો એમાં તમે પુણ્યના ભાગીદાર છો.
ને ને આ બધું કે આવતું હોય ને થોડુંક દે દેતા હોય, થોડુંક એને બતાવવાનું હોય કે ઓ એ
ને બધાને કંઈ કહેવાના, હવે હું તમને કહું કે ભાઈ મેં વાં દીધા ને મેં વાં દીધા, એનો શું મતલબ છે, રાઈટ?
હમ એ તો
કારણ કે આ ગુપ્તદાન હોય ઓલવેઝ એમ.
દાન છે એને થોડું કહેવાનું.
દાન છે ને એને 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 કંઈ બતાવાય નહીં.
બીજા હાથને આ હાથે કર્યું હોય તો આ હાથને ખબર ન પડવી જોઈએ કે.
હમ રાઈટ? બાકી બીજું હવે મારે શું તમને કહેવાનું બીજું એનાથી વિશેષ તો, એટલે આ બધા છે ને જે ગેરસમજ ઊભી થાય ને આ વસ્તુની, તો મારે આ ચોખવટ એ જ વાતને કરવી હતી કે ભાઈ તમે હે ને આ ગેરસમજ જે ઊભી થાય છે એ ગેરસમજ આને લીધે કારણ એ છે ને, પ્લસ અમુક માણસોને તો એમ જ થાય છે કે કોમેન્ટ મૂકે એટલે કે ભાઈ તમારે લાઈફ વિશે કયો ને તમારા એક્સ વાઈફ વિશે કયો ને, ઘણા એમ પાછા કરે, રાઈટ?
આજે આજે જ કંઈક કોમેન્ટ આવે મારા વિશે.
હા, તો હવે ભાઈ એ ભાઈ પર્સનલ જે લાઈફ છે મારી ભાઈ, એમાં મારે કેવું ન કેવું, રાઈટ, કેટલું કેવું, રાઈટ, એમાં અને તમે કદાચ હું કહું તોય તમને શું એમાં ફરક પડશે એમ, એમાંથી તમને શું જાણવા મળશે એમ, કે જાણવા જાણવા જેવું હોય એવું કે વાત કરી એમ, બરાબર, કે તમને કંઈક ફાયદો થતો હોય એને એમ, આમાં શું ફાયદો થાય તમારે એમ.
ફાયદો. હા, કે આ ભાઈ એમાં શું ફાયદો થાય?
એટલે આવ આવી બધી છે ને કોમેન્ટો, એટલે કોમેન્ટો કરો એનો વાંધો નથી, પણ કોમેન્ટ કંઈક એવી હોવી જોઈએ કે જે કંઈક તમે કંઈક એવું કંઈ પૂછો સમથિંગ કે જે કંઈ ન પ્રોપર તમને સમજાણું હોય તો એ બધું બરાબર છે કે હાલો ભાઈ તમે પૂછો મને, રાઈટ.
ખબર, હા, એટલે જ ને. હમ.
હા, બાકી ખાલી એમને રોગીમાં કે બસ એમ કે ના ના ઓ તો આમ તમે તો આમ કરો છો ને તમે તો ફલાણું કરો છો ને તમે ઠીક ઓલા કંઈ વાંધો નહીં, એવું કંઈ નથી ને, તમે કોમેન્ટ તો કરવાની ને, કોમેન્ટ કરવો તો જ ખબર પડે તમને કેવા વિડીયો ગમે છે એ મને કહેજો, રાઈટ, તો એવા વિડીયો આપણે બનાવીશું, વ્લોગ બનાવીશું.
તો જ ખબર પડે. હમ. હા, એ તો મેં એક દી કીધું તું કે તમને કેવા વિડીયો ગમે એ કહેજો અમને.
હમ હા, તો એના ઉપરથી આપણે ખબર પડે.
હમ.
તે એવું છે પંદરડા નહીં તો એટલા માટે મેં આ છે ને આજે વ્લોગ આ તમને ચોખવટ ચોખવટ કરવી હતી ને ખુલાસો કરવો હતો.
હા, ખુલાસો આજ ખુલાસો કરે જ નાખ્યો દિલથી.
હા, દિલથી કર્યો છે ભાઈ ખુલાસો કે જે આ બધા જે કંઈ વ્લોગમાં મેં કીધું છે કે એમાં કંઈ ખોટું કે એક વસ્તુ મેં નથી કીધી તમને એમ કે એમાંથી કોઈ ખોટી વસ્તુ છે, રાઈટ. કેનેડામાં એ બદલાવાનો છે લો એ પણ સાચી હકીકત છે કે એ બદલાવાનો છે ને એ બદલાઈ રહ્યો છે અત્યારે પણ. હવે એનું ભવિષ્ય શું છે એ મેં એમ નથી કીધું કે ના ના થઈ ગયું છે એવું નથી કીધું મેં, એમાંય તમે બરાબર સાંભળજો બરાબર એમ.
એ છે કે પૂરો જોવે ને સીધો કોમેન્ટ જવા દે
હા, પૂરેપૂરો આમ હા, તમે જો જોવો નહીં ને ખાલી અડધેથી તમે એમને સીધું કહો આ તો આમ કીએ છે પણ એવું તો કંઈ નથી ને આ હું ખોટે ખોટા કરે. ઓલા કોઈ બીજાએ એમ કીધું જર્મનીમાં કે હા ક્યાં જોબ કે મળે છે કોઈને કે ખોટા એ કે તમે તો કયો છો, પણ ભાઈ જોબને મેં કીધું જ નથી કે તમે ત્યાં જઈને જોબ કરવા જાઓ સીધે સીધા ત્યાંથી India થી એપ્લાય થઈ અને સીધા જોબ કરવા જાઓ ને ત્યાં ફલાણી કંપનીઓમાં છે એવું તમે વાત નથી કરી કંઈ તમને.
જલ્દી.
હમ ઓપોર્ચ્યુનિટી છે ને, ઓપોર્ચ્યુનિટી એ રીતે છે કે તમે ત્યાં ભણવા જાઓ, તમે માસ્ટર ડિગ્રી કરો, રાઈટ, ત્યાં યુનિવર્સિટીમાં જાઓ, તમે યુનિવર્સિટીમાં કંઈક પીએચડી કરો, કંઈ આ તમે બાકી સામાન્ય તમે વસ્તુ કરો કે મેં કાર્પેન્ટરી કરીને પ્લમ્બિંગ કર્યું ને મારે જોબ જોઈએ તો એવી રીતે જોબ તો ત્યાં બીજા ઘણા છે માણસો કરવાવાળા એના ત્યાં.
આપણે ન મળે ત્યાં.
હા, ત્યાં આપ ત્યાંના લોકલ માણસો કરે એ તો એ આપણને જોબ એવું કોઈ બોલાવે એના માટે થઈને હે એના દેહમાં.
પાછો લેંગ્વેજનો પ્રોબ્લેમ ને પેલો તો.
હા, તો એના કરતાં તો એ લોકોનું એ લોકોને તો છે એની પાસે એટલું તો એમ, એટલે એવામાં ન હોય, સ્કિલ્ડ વર્કર માટેની વાત થતી હતી અને સ્કિલ્ડ વર્કરની જ વાત કરી હતી મેં એમાં એમ, બરાબર?
હમ, માણસો કે
તો એવું બધું છે.
હમ
તો હવે હે ને હવે નેક્સ્ટ ટાઈમ એની વે પાછો વળી નવો બ્લોગ બનાવીશું.
નવો કંઈક લઈને.
હમ તો નવું કંઈક વરે આવીશું, પણ આમાં આટલા માટે મારે ચોખવટ કરવી હતી, ત્યાં ચોખવટ કરી દીધી. તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ.
અચ્છા, બાય બાય, હર હર મહાદેવ.